ધારી નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવતા ભૂગર્ભ પાણી લોકોના ઘરની અંદર સુધી પહોંચતા હરામ થઈ ચૂક્યું છે તેના સ્થાનિકોએ આ બાબતને લઈને રજૂઆતો પણ કરી છે પરંતુ નગરપાલિકા દ્વારા આજ દિન સુધી કોઈ નક્કર કામગીરી થઈ જ નથી આ બાબતને લઈ સ્થાનિક પત્રકાર દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર સાથે થયેલ ચર્ચા મુજબ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવેલ હાલ અમારી નગરપાલિકા ખાતે સેટઅપ તેમજ મશીનરી પણ પૂરતા પ્રમાણમાં નથી જેથી સ્થાનિકોની અપેક્ષા અનુસાર અમે કામગીરી કરી શકતા નથી ટૂંક સમયમાં લોકોની માંગણી અનુસાર કાર્યવાહી કરવામાં આવશે મારું નામ દિનેશભાઈ ગ્રીનફિલ્ડી પર અમે રહું છું અમારે ગટરનો પ્રોબ્લેમ છે અમે ઘણી વાર રજૂઆત કરી છે કોઈ ધ્યાન દેતું નથી અમારે અમે ગરીબ માણસ એવી આવ ને ઘરે પાણી ઘરની અંદર ઘરી જાય છે અમે જમવા બેવી તે અમારે વાસ નથી રહેવાતું નથી બધું મારું નામ ઈલાબેન છે અમારા ઘરમાં પાણી બધાનું અંદર આવે છે અટાણા અમારી ચોકડીમાં એમનું પાણી ભર્યું છે અને મેં ના એકતા નથી ટાણે પાણી જાય પછી અમે બધા ના આવી અત્યારે ભર્યું છે અંદર ફળી આમ ચોકડીમાં અને મેં બંધ કરી દીધું તમારે આ બંધ કરાવી દો અને તમારો ઉપકાર છે બસ અમારે એટલું જોઈએ છે